હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ આપ્યો જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારું આયોજન હોય મારું દાંડિયા રાસ હોય પ્રવેશ કરવાનો રામનાથપુરા રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે

નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ ને બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ કે છેડતી નથી કરતા એવું છે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી બંને ધર્મના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપની અંદર ભાજપના ઇશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય

જેને હુમલો કર્યો છે એ લોકો એ લોકો ગરબામાં શું કામ આવતા હશે એમને તો આઈડલ પૂજા એમના ઇસ્લામ મુજબ છે આ લોકો કાફી ગણે છે પણ તો લોકોના ગરબામાં શું કામ ભાઈ હું મુસ્લિમ ગર્વ એવા પણ દેખાડું નથી આપણા ધર્મ ની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ એ પણ પ્રશ્ન કરવા કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લે ભાગુ સાધુઓ જ્યારે એ માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના સાધુ એ બહાર આવું કર્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું કેમ ચૂપ હતું આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજી નું મજા છે જે બોટાદ પાસે એ મંદિર અંદર ભાજપ કારોબારી કરે

જયારે તમે વિ ની વાત કરો છો અન્ય ધર્મના લોકો એની આ વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટતા કરે જો દલિત સમાજ હિન્દુ હોય અને એ પણ પોતાની માતાજીની આરાધના કરતા હોય હું મારી કુળદેવી માં ચામુંડા છે તો દલિત સમાજના

અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ અસામાજિક તત્વો કોઈ ક્યારેય કોઈનો હોતો નથી કોઈ સમાજનો હોતો નથી